તંત્ર અને સરકાર સામેની કાઠડા ગામની ગૌચર જમીન બચાવવાની લડતમાં અમે ગ્રામજનોની સાથે છીએ તેવું જણાવતા હિન્દુ યુવા સંગઠન ભારતના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા.
જો ગૌચર જમીન એ ગાયોની જમીન છે, કોઈ વ્યક્તિની જમીન નથી, તો ગાયોની જમીન ઉપર માત્ર અને માત્ર ગાયોનો અધિકાર છે. તો આ મુદ્દે જે રીતે કાઠડા ગામના ગ્રામજનો દ્વારા જમીન બચાવવા માટે મુહિમ જે ચલાવી રહ્યા છે, એ મુહિમને અમારો સંપૂર્ણ ટેકો છે. કારણ કે આ મુદ્દો એ માત્ર કાઠડા ગામનો મુદ્દો નથી. ગૌચરનો જ્યારે વિષય આવે ત્યારે હિન્દુ સંસ્કૃતિ એની સાથે, હિન્દુ ધર્મ એની સાથે જોડાઈ જાય છે. અને વેદોમાં પણ દેવરાજ ઇન્દ્રએ જે લડાઈઓ કરી છે ને, એ પણ ગાયો માટે કરી છે. કે કોઈ અસુરી શક્તિઓ દ્વારા જ્યારે ગાયો વાળી જવામાં આવતી, ગાયો ચોરી જવામાં આવતી, ત્યારે દેવરાજ ઇન્દ્ર એ ગાયોનો ઉદ્ધાર કરતા અને એ ગાયો માનવ સમાજને સોંપતા. ત્યારે વર્તમાનમાં પણ આ મુદ્દે સરકારે વિચારવું જોઈએ, કારણ કે અનેક જમીન છે કચ્છમાં, એ જમીનો ઉપર સરકાર ધારે તો એસ્ટ્રીપ બનાવે. વિકાસ બધાને જોઈએ છે, નોકરી બધાને જોઈએ છે, પણ આ રીતે કોઈ ગામની ગૌચર જમીનને દબાવી અને એના ઉપર જો આ રીતનું કરવામાં આવે, એ એસ્ટ્રીપ બનાવે કે કોઈ કંપની આવે કે પછી વિન્ડ ફાર્મનો વિષય હોય, મેં જોયું છે કે કચ્છની લગભગ ગૌચર જમીન ઉપર પવનચક્કીઓ આવી ગઈ છે. સરપંચોએ અનેક વખત વિરોધો કર્યા, ગ્રામજનોએ વિરોધ કર્યા, પણ એ વિરોધ કોઈએ સાંભળ્યા નથી. ત્યારે એક તરફ આપણે હિન્દુત્વની વાત કરતા હોઈએ, રાષ્ટ્રવાદની વાત કરતા હોઈએ, અને બીજી તરફ વિકાસના નામે ગાયોની જમીનો ઉપર આપણે જો આ એક કબજો જ છે મારે, કારણ કે ગૌચર ઉપર સરકારી એવા પ્રાવધાન છે કે ગૌચર ઉપર કોઈ ગ્રામ પંચાયતની મંજૂરી વગર કોઈ વિષય બની ન શકે, પણ એમાં પણ ઇન્ટરફિયર કરી અને ગ્રામ પંચાયતના હકોને પણ ક્યાંક ને ક્યાંક કાતરથી કાપી નાખવામાં આવ્યા છે કે સરપંચ પણ હવે બોલી શકતા નથી. ત્યારે આ મુદ્દે જે કચ્છના રાજકીય આગેવાનો છે એ આગેવાનો પણ વિચારે, અને જો ગ્રામજનોને જ ઈચ્છા નથી કે અમારી ગૌચર ઉપર કોઈ પણ જાતનું આવું બાંધકામ થાય કે આવી કોઈ પણ જાતની એસ્ટ્રીપ આવે, તો આનામાં સરકાર પણ એને સમજી અને એસ્ટ્રીપને જ્યાં કોઈ બીજી જગ્યા હોય ત્યાં લઈ જાય અને આ કાઠડાની જે જમીન છે એને આ રીતે જે દબાણ કરવામાં આવી રહ્યું છે ગૌચર ઉપર, એને મુક્ત કરવી જોઈએ.